અમદાવાદ શહેરમાં હજુ પણ પાલતુ શ્વાનોનો આતંક યથાવત જોવા મળી રહ્યો છે હાઈકોર્ટ દ્વારા તંત્રને સ્પષ્ટ આદેશ આપવામાં આવ્યો હતો કે શહેરના તમામ પાલતુઓને રસ્તા પર ફરતા શ્વાનોને ડોગ શેલ્ટર હોમમાં રાખવામાં આવે પરંતુ હાલની સ્થિતિમાં રોડ સોસાયટી અને રહેણાંક વિસ્તારોમાં શ્વાનો ખુલ્લે આમ ફરતા જોવા મળી રહ્યા છે હાઈકોર્ટ દ્વારા જે ચુકાદો આપવામાં આવ્યો છે કે ડોગ ડોગ માટે બનાવવામાં આવે કારણ કે હું તમને જે દ્રશ્યો બતાવીશ કે રોડ રસ્તા વચ્ચે કૂતરાઓનો કહેર જે જોવા મળી રહ્યો છે સોસાયટી હોય ઘરો હોય દરેક કુતરાઓનો હજુ બે દિવસ પહેલા ત્રણ દિવસ પહેલા સતત કુતરાઓનો ત્રાસ વધી રહ્યો છે હાઈકોર્ટ દ્વારા પણ ચુકાદો આપવામાં આવ્યો હતો કે એમસી દ્વારા ડોગ સ્કોડ સ્કોડ હોય ડોગ શેલ્ટર હોય તેમની અંદર નાખવામાં આવે ડોગનું રજીસ્ટ્રેશન કરવામાં આવે પરંતુ આ કૂતરાઓનો ત્રાસ તમે જોઈ શકો છો કે રોડ રસ્તા વચ્ચે અત્યારે કૂતરાઓ ફરી રહ્યા છે કોઈ એક્સિડન્ટ થઈ જશે કોઈની જાનહાનિ થઈ જશે કૂતરું કોઈને કઈડી જાય છે તે રજીસ્ટ્રેશન ચાલી રહ્યા છે અઢારથી ઓગણીસ હજાર જેવા રજીસ્ટ્રેશન ત્રણ દિવસ પહેલાંનો જે આંકડો આવ્યો છે તેમાં અઢારથી ઓગણીસ હજાર જેવા રોગનું રજીસ્ટ્રેશન થઈ ગયું છે કે રોડ રસ્તા હોય સોસાયટી હોય કોલોની હોય અનેક સરકારી કર્મચારીઓની જે કચેરીઓ હોય બસ સ્ટેન્ડ હોય રોડ રસ્તા છે આ બધી જ જગ્યાએ શ્વાન ખુલ્લા ફરતા હોય છે લોકોના જીવને જોખમ છે તંત્ર દ્વારા નિષ્ફળતા જોવા મળી રહી છે કેમેરામેન હર્ષ સાથે સ્મિત ઉપાધ્યાય હાઈકોર્ટ દ્વારા જે ચુકાદો આપવામાં આવ્યો હતો બે દિવસ અગાઉ પહેલા કે જે રખડતા શ્વાન છે તેમનો આતંક ઘણી વખત સામે આવ્યો છે લોકોને કઈડી જાય છે લોકોને હળકવા ઉપડે છે આજે આપણે ગીતા મંદિર બસ સ્ટેન્ડે ઉભા છે અહીંયા લાખોની સંખ્યામાં દિવસમાં મુસાફરો સફર કરતા આવતા હોય છે પરંતુ અહીંયા એક શ્વાન જોવા મળ્યું છે તે અત્યારે ખુલ્લેઆમ રખડી રહ્યું છે ખુલ્લેઆમ જઈ રહ્યું છે તેમની મનમાની કરી રહ્યા હોય છે તે કોઈને કડી જશે તો તેનું જવાબદાર કોણ રહેશે ત્યારબાદ પણ તંત્ર ઘોર નિંદ્રામાં લાગી રહ્યું છે કેમેરામેન હર્ષ સાથે સ્મિત ઉપાધ્યાય